બુલેટિનની શરૂઆત કરીશું મહત્વપૂર્ણ સમાચારથી. આણંદના ઉમરેઠ વિધાનસભા ક્ષેત્રના ધારાસભ્ય ગોવિંદ પરમારના પુત્ર હર્ષદ પરમારે સૈયદપુરા ગામમાં નંદઘર નામની આંગણવાડીનું લોકાર્પણ કર્યું અને જેના ફોટો સોશિયલ મીડિયા પર વાયરલ થયા છે. આ કામગીરી મનરેગા યોજના હેઠળ હાથ ધરાઈ હતી. ધારાસભ્ય ગોવિંદ પરમારની ગેરહાજરીમાં તેમના પુત્ર હર્ષદે આ કાર્યક્રમમાં હાજરી આપી અને લોકાર્પણની વિધિ પૂર્ણ કરી. આ ઘટના એક નવા ટ્રેન્ડને ઉજાગર કરી રહી છે, જ્યાં ધારાસભ્યોના સંબંધીઓ, ખાસ કરી તેમના પુત્રો, જાહેર કાર્યક્રમોમાં લોકાર્પણ અને ખાતમુહૂર્ત જેવી જવાબદારીઓ નિભાવી રહ્યા છે. સોશિયલ મીડિયામાં વાયરલ થયેલા ફોટોમાં હર્ષદ પરમાર કાર્યક્રમ દરમિયાન હાજર જોવા મળ્યા હતા. જો કે આ ફોટોનો GSTV સાથે કોઈ સંબંધ નથી. સંવાદદાતા રૂપેશ ચોકસી જોડાઈ ચૂક્યા છે ફોનલાઈન પર. રૂપેશ, જે પ્રમાણે ઘટના સામે આવી રહી છે, અનેક સવાલો ઉઠી રહ્યા છે. જે પ્રમાણે અત્યારે જે ધારાસભ્યના પુત્ર છે તેમના દ્વારા કાર્યક્રમમાં ઉપસ્થિતિ આપવામાં આવી છે, નવો દોર અહીંથી ક્યાંક શરૂ થાય તેવું પણ લાગી રહ્યું છે અને જેનો વિરોધ પણ થઈ શકે છે આગામી સમયમાં.
જી ચોક્કસ, આ જે આણંદ જિલ્લાના ઉમરેઠના ધારાસભ્ય છે તેમના જે પુત્ર છે એના દ્વારા જે રીતે ગોવિંદ પરમાર પુત્ર હર્ષદ દ્વારા જે રીતે કાર્યક્રમનું જે લોકાર્પણ કરી દેવામાં આવ્યું, સૌથી ચોંકાવનારી વાત એ છે કે ધારાસભ્યને આમંત્રણ હતું, ધારાસભ્ય ના જઈ શક્યા કોઈ કારણોસર અથવા તો ના આવ્યા, બીજું કોઈ અંગત કારણ હોઈ શકે, પણ એમના પુત્રએ આ પ્રકારે ખાતમુહૂર્તનો જે લોકાર્પણ કરી દીધું એ સૌથી ચકચારી ઘટના છે. આ ઘટનાક્રમમાં બની કેવી રીતે, કોના ઈશારે આ આખું લોકાર્પણનો કાર્યક્રમ થઈ ગયો એ હાલ ચર્ચાનો વિષય છે. પરંતુ આજે ગોવિંદ પરમારના પુત્રએ આ લોકાર્પણ કર્યા બાદ સોશિયલ મીડિયા પર બી કહેવાય છે કે તેના ફોટા અપલોડ કર્યા અને અપલોડ કરતા એક નવું જ રાજકારણ જોવા મળ્યું છે કે હવે નેતા નહીં તો નેતાના પુત્ર પણ ચાલશે એ પ્રમાણેની વાત છે તે અહીંયા સાર્થક થતી હોય તેમ પ્રથમ દ્રશ્ય નજરે પડી રહ્યું છે. જી.
રૂપેશ, આભાર.